હેપી બર્થડેનું WhatsApp સ્ટેટસ બનાવવું છે તો કેવી રીતના બનાવશો, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તમે technical Goga support ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. અને તમારે હેપી બર્થડેનું WhatsApp સ્ટેટસ બનાવવું છે તો તમે કેવી રીતના બનાવશો, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો ચલો આપણે વિડીયો શરૂ કરીએ. તો પહેલાં તમારે જવાનું છે કાઇનમાસ્ટરની અંદર ને ન્યૂ પેજ તેના ઉપર ક્લિક કરો અને સોળ નવની સાઇઝ લઈ લેવાની છે. તેને લેશો એટલે પછી ઇમેજ એડ્રેસ તેના ઉપર ક્લિક કરો અને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. અને પછી આપણે WhatsApp સ્ટેટસ છે તેટલું આપણે લાંબુ કરી લેવાનું છે, બનાવવું છે તેટલો. પછી લેયર ઉપર ક્લિક કરો અને પછી ટેક્સ્ટ તેના ઉપર ક્લિક કરો. પછી તમારે આવી રીતના કરવાનું છે. આ દેખાય છે પટ્ટી, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પછી ઓકે ઉપર ક્લિક કરો અને તેને આપણે ઝૂમ કરીને લાંબી કરી લઈએ અને પછી નીચે આવી રીતના ગોઠવી દો. તેને પણ આપણે લાંબી કરી લઈએ વોટ્સઅપ છે તેટલો. તેનો કલર આપણે બદલીએ અને પછી તેને આ થ્રી ડોટ દેખાય તેના ઉપર ક્લિક કરો અને આ ડુપ્લિકેટ પહેલાં જ નંબરનું ઓપ્શન છે તેને કોપી કરી લેવાની છે અને આપણે ઉપર બનાવી દઈએ, કેમ કે તમારે બોર્ડર બનાવવાની છે વોટ્સઅપ સ્ટેટસમાં હેપી બર્થડેના. પછી લેયર ઉપર ક્લિક કરો અને સ્ટીકર તેના ઉપર ક્લિક કરો અને લાઇટિંગ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને હું તમને લાઇટ જે ગમે તે તમે લઈ શકો છો, તો હું આ લાઇટ લઈ લઉં છું. તો હું લાંબી કરી લઉં છું WhatsApp સ્ટેટસ છે તેટલું આપણે. અને પછી તેને આમ સેજ ત્રાસો કરી લઈએ છીએ, ત્રાસો કરી લેવાનું છે. પછી આવી રીતના ખૂણામાં ગોઠવવાનું છે. પછી થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરો અને ડુપ્લિકેટ બનાવી લેવાનું છે. ને પછી આને આવી રીતના ખૂણામાં લે બનાવવાનું છે. પછી લેયર ઉપર ક્લિક કરો અને ટેક્સ્ટ તેના ઉપર ક્લિક કરવાનું છે અને ઇમોજવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરો અને આપણે દિલ લઈ લેવાનું છે. દિલ પછી તેને ઝૂમ કરું છું થોડોક અને આમ ત્રાસો કરી દઈએ થોડોક અને આવી રીતના ખૂણામાં લગાવવાનો છે. WhatsApp સ્ટેટસ છે તેટલો આપણે લાંબુ કરી લેવાનો છે અને દિલ ઉપર ક્લિક કરવાનું છે અને થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરો અને તેને ડુપ્લિકેટ બનાવી નાખવાનું છે. તેને આમ આપણે ત્રાસો કરી લઈએ.
પછી મિત્રો આપણે લેયર ઉપર ક્લિક કરવાનું છે અને સ્ટીકર તેના ઉપર ક્લિક કરો અને ફ્રી લાઇટ તેના ઉપર ક્લિક કરી અને આપણે આ ઝરમર લઈ લેવાના છે. તો તમને બધું કાઇન માસ્ટરની અંદરથી જ મળી રહેશે મિત્રો, તો આપણે ક્યાંય જવાની જરૂર નથી. ને મિત્રો પછી આપણે લેયર ઉપર ક્લિક કરવાનું છે ને મીડિયા તેના ઉપર ક્લિક કરો ને મેં એક ડાઉનલોડ કરેલી રાખી છે પીએનજી, તેના ઉપર તમારે જવાનું છે. તો આપણે લાંબી કરી લઈએ છીએ. પછી મિત્રો તેને હું ઝૂમ કરી લઉં છું. ઝૂમ કરીને પછી તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે, ફોટો છે તેના ઉપર, અને પછી નીચે જવાનું છે. આ છોકરીવાળું આઇકન દેખાય તેની ઉપર બિલ્ડિંગ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને બીજા નંબરનું મલ્ટિપલ તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે પાછું જવાનું છે અને પાછું તે ફોટા ઉપર આપણે ક્લિક કરવાનું છે અને બીજા નંબરનું ઓપ્શન દેખાય તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને નીચે જવાનું છે. તો અત્યારે આપણે આ લઈ લઈએ છીએ. પછી લેયર ઉપર ક્લિક કરો અને આપણે પેન્સિલવાળો આઇકન દેખાય તેના ઉપર ક્લિક કરો અને આ પેન્સિલ છે તેના ઉપર ક્લિક કરીને આપણે ચોરસ ઉપર ક્લિક કરો અને આપણે કલર ચેન્જ કરી લેવાનો છે. અને અહીંથી તમારા નીચે છે ત્યાં આપણે ફ્રેમ કેટલી રાખવી છે તે ક્લિક તમારે આપણે સેટ કરવાની છે. પછી મિત્રો તમારે આવી રીતના ફ્રેમ કરવાની છે, ગમે તે ખૂણા એક આંગળી ટચ કરીને. તો આપણે ફ્રેમ બનાવી લીધી છે અને સહેજ ત્રાસો કરી લઈએ. આપણે ત્રાસો બનાવી ગઈ પછી આપણે તેને આપણે લાંબુ કરી લઈએ. લેયર, પછી લેયર ઉપર ક્લિક કરવાનું, ટેક્સ્ટ ઉપર ક્લિક કરો અને આપણે લખીએ હેપી, ઝૂમ કરીએ, તેને પણ ત્રાસો કરી અને ડબલ એ છે તેના ઉપર ફ્રન્ટ ઉપર ક્લિક કરો અને તમે ફ્રન્ટ ગમે તે પણ રાખી શકો છો ડાઉનલોડ કરીને. તો હું ગમે તે ફ્રન્ટ રાખી લઉં છું હાલ. તેને ઝૂમ કરવાનું છે ને તેનો કલર આપણે ચેન્જ કરી લઈએ. તો આપણે ચેન્જ કલર કરી લીધો છે અને પછી નીચે જવાનું છે. આ આઉટિંગ આ ટી છે તેના ઉપર ક્લિક કરો અને તેને અહીંથી ઓન કરો અને તેનું આપણે બદલી દઈએ છીએ. તેને પણ આપણે લાંબુ કરી લઈએ. પછી બીજા નંબરમાં આપણે લેયર ક્લિક ક્લિક કરવાનો છે અને ટેક્સ્ટ ઉપર ક્લિક કરો.
બર્થડે, તો આપણે બર્થડે લખી લીધું છે, તેને ઝૂમ કરો, તેને પણ આપણે કલર ચેન્જ કરી લઈએ ને નીચે જવાનું છે. આ ટી વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરો અને તેને પણ અહીંથી કલર ચેન્જ કરી લેવાનો છે. તમે કોઈ પણ કલર રાખી શકો છો, તમારે મનપસંદ કલર રાખવાનો છે. પછી લેયર ઉપર ક્લિક કરો અને સ્ટીકર છે તેના ઉપર ક્લિક કરો અને હેપી બર્થડે તે આપણે કરીને આપણે રાખી લઈએ છીએ ને આપણે અહીંથી નાનું કરી દઈએ છીએ, તેને પણ આપણે લાંબુ કરી લઈએ. તો જો મિત્રો, આપણું બનીને તૈયાર થઈ ગયું છે WhatsApp સ્ટેટસ. તમે એમાં ફોટો પણ લગાવી શકો છો. તો હું તમને બતાવી દઉં. આપણે મીડિયા ઉપર ક્લિક કરવાનું છે અને તમારે કોઈ પણ ફોટો રાખી શકો છો. તો હું ફોટો નહીં રાખતો હાલ તમને બતાવવા માટે. તેને પણ આપણે ઝૂમ કરીને અમે ફોટો પણ રાખી શકીએ છીએ. ને કેવું બન્યું છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો હું પ્લે કરું છું. જો તમને મિત્રો માહિતી ગમી હોય તો ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા મિત્રો. ને તમે પણ મિત્રો અહીંથી ઓડિયો છે તેના ઉપર ક્લિક કરવાનો છે અને તમે અહીંથી પણ મ્યુઝિક રાખી શકો છો. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો મિત્રો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા મિત્રો.